નમસ્તે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે સરસ મજાના રાંદલમાનો ઇતિહાસ જાણવાના છીએ કે માતા રાંદલ રિસાઈને પિયર ગયા અને પછી તેમણે શું કર્યું અને માતા રાંદલના લોટા તેડીએ છીએ ત્યારે તેના લોટામાં આપણે સાંજે જે ઘોડો ખૂંદીએ છીએ, જે ભુવા હોય છે રાંદલ માતાના, તે એક પગે ઊભા રહીને ઘોડો ખૂંદે છે, એનું શું કારણ છે? તો એ જે કારણ વિશેનું આપણે આજે માહિતી જાણવાના છીએ. ખૂબ જ મજાની છે કહાની અને આ કહાની જાણ્યા પછી ખૂબ જ આનંદ આવશે જ્યારે આપણે ઘરે માતાજીને નોતરશું ત્યારે, કારણ કે કહાની જાણ્યા પછી જે અનુભવ થાય છે તે અનુભવ અલગ જ હોય છે. માટે આપણે એક શ્લોક બોલીશું. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો આ જે છે એ માતાને આપણે માતૃરૂપે, મા તમે ભગવતી માતા સ્વરૂપે અમારા ઘરે આવો આવો આપણે માતાજીને આહવાન કરીએ છીએ. અને ખરેખર માં વગર બોલાવે જો આવતી હોય અને જ્યારે આપણે એને હાંક મારીએ, એનું આહવાન કરીએ ત્યારે માં ભગવતી આવે છે, ત્યારે પછી ખૂબ શું ખામી રહે. ત્યારે જે આવા રાંદલ માતા છે તેના ઇતિહાસમાં થોડુંક આપણે ડોક્યું કરીએ કે જ્યારે માતા રિસાય અને વિશ્વકર્માને ત્યાં જતા રહે છે અને વિશ્વકર્માને જ્યારે ખબર પડે છે કે દીકરી રિસાઈને આવી છે ત્યારે તેમને મીઠો ઠપકો આપે છે અને કહે છે કે તું પત્ની પતિવ્રતા સ્ત્રી છો અને તારા પતિને તું છેતરીને આવી છો, એને કહ્યા વગર આવી છો, માટે તે ખૂબ જ મોટું પાપ કર્યું છે. હવે તારે તારા સાસરે તારા ઘરે જતું રહેવું જોઈએ. ત્યારે રાંદલ માતા કહે છે કે હું મારા ઘરે ન જઈ શકું, કેમ કે એને પોતાની ભૂલ સમજાણી કે મેં મારા પતિને કીધા વગર આવી છું અને મારા પતિને મેં છેતરા છે. કઈ રીતે છેતરા? કે માતા પોતાનું એક બીજું સ્વરૂપ જે છાયા સ્વરૂપે રાંદલ છે તેને ત્યાં મૂકીને આવ્યા છે. એટલે સૂર્યનારાયણને આ ઘટનાની ખબર જ નથી કે રાંદલ મારાથી રિસાઈને જતા રહ્યા છે. તો તો એમને જેવી રીતે જીવતા હતા એવી રીતે જ પોતાનું રોજિંદા જીવન સૂર્યનારાયણનું ચાલુ જ છે. ત્યારે આ બાજુ જોઈએ તો રાંદલ માતાને ખૂબ જ પછતાવો થાય છે, ખૂબ જ પશ્ચાતાપ થાય છે અને રાંદલ માતાના પિતાને ખબર પડે છે તો એ પણ એમને ઠપકો આપે છે. ત્યારે રાંદલ માતા વિચાર કરે છે કે હવે મારે પ્રાયશ્ચિત સિવાય બીજો કોઈ રસ્તો જ નથી અને હું ખરેખર આ મારા પાપ થઈ ગયું છે, મારાથી જે ભૂલ થઈ ગઈ છે તેનું પ્રાયશ્ચિત કરીને જ રહીશ. ત્યારે જે રાંદલ માતા છે તેના પિતાજીને કહ્યા વગર કે હું મારે, એના પિતાજી કહે છે કે તું સમાધાન કરી દઈએ, તું જા, તારે એમ કહે છે કે નહીં, હવે તો હું તપશ્ચર્યા જ કરીશ. ત્યારે પોતાના પિતાજી પાસેથી માફી માગી અને નીકળી જાય છે અને ઘોર જંગલની અંદર એકદમ ઘન ઘોર જંગલ હોય છે કે જ્યાં કોઈ પણ માણસની અવર જવર ન હોય એવા જંગલમાં જાય છે અને પોતે કેટલા કોમળ અને સુંવાળા હોય છે છતાં પણ ત્યાં જઈ અને જંગલની મધ્યમાં જ્યાં એકદમ સૂર્યનો પ્રકાશ ખૂબ જ તેજમાં આવતો હોય એવી જગ્યાએ ઊભા રહે છે અને ઊભા રહી અને માં રાંદલ છે તે પોતાનું સ્વરૂપ બદલે છે અને એક સફેદ કલરની ઘોડીનું રૂપ લે છે. અને માં રાંદલ જ્યારે ધીરે ધીરે જંગલમાં પ્રવેશ કરે છે ત્યારે નારદજી આ બાજુથી આવે છે અને નારદજી રાંદલમાને જોઈ જાય છે. ત્યારે રાંદલમા પાસે આવી અને નારદજીને વિચાર આવે છે કે આ રાંદલ માતા અહીંયા ક્યાંથી, સૂર્યલોકમાંથી અહીંયા જંગલમાં ક્યારે આવ્યા? અને દોડી અને નારદજી તેમની પાસે આવીને ઊભા રહી જાય છે અને પૂછે છે કે માં, તમે અહીંયા જંગલમાં કેમ? ત્યારે કહે છે કે નારદ, આવી રીતની અમારી બંનેની વચ્ચે ઘટના બની છે અને મારાથી ભૂલ થઈ ગઈ છે, મારાથી સૂર્યદેવને છેતરાયા છે અને એ પશ્ચાતાપ માટે, એ પાપની મુક્તિ માટે હું તપ કરવા અહીં જાઉં છું. એ ત્યારે રાંદલને માને નારદજી રોકે છે અને કહે છે કે ના માતા, હું તમને, તમે મારી સાથે ચાલો, હું સૂર્યલોકમાં તમને લઈ જાઉં અને તમે મારી સાથે આવો અને હું તમારા અને સૂર્યદેવની વચ્ચે જે ઝઘડો થયો છે તેનું હું સમાધાન કરાવી આપું છું. ત્યારે રાંદલ માતા કહે છે કોઈ પણ કાળે હવે હું સૂર્યલોકમાં આવીશ નહીં, જ્યાં સુધી મારો પાપનું પ્રાયશ્ચિત નહીં થાય ત્યાં સુધી હું સૂર્યલોકમાં પગ નહીં મૂકું. અને આવી રીતે જ્યારે રાંદલ માતા ચોખ્ખી ના પાડી દેશે રાંદલજીને, ત્યારે નારદજી ત્યાંથી જતા રહે છે અને આ બાજુ રાંદલમાં ધીરે ધીરે જંગલમાં પ્રવેશ કરે છે અને સરસ મજાની એક સફેદ ઘોડીનું રૂપ લે છે અને માં એક પગે જ્યાં ખૂબ જ સખત સૂર્યનો તડકો પડતો હોય છે તેવી રીતે મધ્યમાં ઊભા રહી જાય છે અને વર્ષો સુધી એક પગે ઊભા રહી અને માં રાંદલ છે તે સૂર્યનારાયણનું તપ કરે છે. ત્યારે આ બાજુ માં રાંદલની તપશ્ચર્યા શરૂ થઈ અને આ બાજુ સૂર્યલોકમાં જોઈએ તે જે છાયા છે તે સૂર્યનારાયણની સાથે રહેવા લાગ્યા. અને માં સૂર્ય સૂર્યનારાયણને ક્યાંથી ખબર પડે કે રાંદલનું આ બીજું સ્વરૂપ છે, કેમ કે આ ઘટનાની તો એમને ખબર જ નહોતી. સૂર્યનારાયણ સાથે સતત રહેવા લાગ્યા. થોડો સમય વીત્યો એટલે જે છાયા છે રાંદલમાં સ્વરૂપે તેમને એક દીકરાનો જન્મ થયો, પણ એટલા બધા કાળા કે તેમની સામે પણ કોઈ ન જોવે, એટલું કાળું સ્વરૂપ એમનું. ત્યારે એમનું નામ આપણે જોઈએ તો જેમને આપણે પૂજતા રહેલા છીએ એવા શનિદેવ, એ માં રાંદલનું બીજું સ્વરૂપ છાયાદેવી છે, તેમના પુત્ર એટલે આપણા શનિદેવ. અને આ શનિદેવ અતિશય કાળા હતા. ત્યારે સૂર્યનારાયણને એક દિવસ વિચાર આવ્યો, એટલો બધો મારો અને રાંદલનો દીકરો છે એ આટલો બધો કાળો ન હોઈ શકે, ગમે તે ઘટના ઘટી ગયેલી છે, નહીતર આટલો કાળો મારો અને રાંદલનો દીકરો હોય તો આટલો કાળો ના હોય. ત્યારે સૂર્યનારાયણ છે એ એક દિવસ તપાસ કરે છે અને થોડું ધ્યાન આપે છે કે હકીકત શું છે, એની પાછળનો મારે જરાક ધ્યાન આપવું જોશે કે રાંદલ અને આજે રાંદલ માતા છે એ છાયા સ્વરૂપે હોય છે તો તેના હાવભાવમાં પણ થોડોક ફરક પડી ગયો હોય છે. ત્યારે સૂર્યનારાયણને થોડોક શંકા જાય છે કે રાંદલ આવું કેમ કરે છે? કેમ કે રાંદલ માતા છે તે યમ અને મણિક અને યમુના આ ત્રણેય જે ભાંડડા હોય છે તેમની સાથે થોડોક ભેદભાવ કરે છે. જ્યારે યમ છે તેને પણ ખબર નથી કે મારી માતા નથી, યમુના છે તેને પણ ખબર નથી કે આ મારી માતા નથી એમ. ત્યારે એની સાથે અને શનિદેવ સાથે જ્યારે પોતાનો દીકરો શનિ છે તેના તરફ વધારે ધ્યાન આપે છે, તેના તરફ વધારે લાગણી બતાવે છે અને આ બાજુ યમ છે તેના તરફ થોડોક તિરસ્કારની નજરે જોવે છે. યમરાજા પણ એક દિવસ ગુસ્સે થઈ જાય છે અને યમ ખુદ પોતાની માતાનું જે વલણ છે એ જોઈ અને આશ્ચર્યમાં પડી જાય છે કે માં અમારી સાથે આવું કેમ કરે છે? અને આ ઘટનાની આબેહૂબ આ ઘટનાની સૂર્યનારાયણને ખબર પડે છે અને સૂર્યનારાયણ પણ જોતા રહી જાય છે કે રાંદલ આવું કેમ કરે છે, પોતાના સંતાનોની અંદર ભેદભાવ શા માટે કરે છે? ત્યારે આવું ચાલ્યા કરે છે અને થોડો સમય ગયો પછી એક દિવસ યમરાજા છે તેમને ખૂબ જ ગુસ્સો આવ્યો. રાંદલ માતાએ જે છાયા સ્વરૂપે છે તેમણે એવી રીતનું કંઈક વર્તન કર્યું એટલે તેમને ગુસ્સો આવ્યો અને પોતાની જે માતા છાયા ને યમરાજા લાત મારે છે અને લાત મારે છે એટલે માતૃત્વના જે ઋણ છે તેમાં તે બંધાઈ જાય છે અને તે એમનો મોટો ગુનો કરે છે. કેમ કે માતૃદેવો ભવ પિતૃદેવો ભવ એવી આપણી સંસ્કૃતિ આપણને શીખવતી આવેલી છે. આ જે છે તે સંસ્કૃતિને લાંછન લાગે છે અને સૂર્યનારાયણના દીકરા જે યમ છે તેમને માં જે રાંદલ છાયા સ્વરૂપે હોય છે તેમને શ્રાપ આપે છે. એ કે જા, આજથી તું હું તને શ્રાપ આપું છું કે તે મને લાત મારી છે ને તો તારો જે પગ છે ને એ પગ જે પગે તે મને લાત મારી છે ને એ પગની અંદર કીડા પડશે અને તને અસહ્ય વેદના થશે અને તારું મુખ આ દુનિયામાં કોઈ નહીં જોવે અને તારું પૂજન પણ કોઈ નહીં કરે અને તને યાદ પણ કોઈ નહીં કરે. આવો ભયંકર શ્રાપ આપે છે. ત્યારે જે માં રાંદલ સ્વરૂપે છાયા છે આવો શ્રાપ આપે છે ત્યારે યમ છે એ ખૂબ જ ગભરાઈ જાય છે. કેમ કે એનાથી ભૂલ થઈ ગઈ, એને એમ તો નહોતી ખબર કે આ મારી માતા નથી, એ ઘટનાની તો એમને ખબર જ નહોતી. ત્યારે આ બાજુ જોવે તો સૂર્યનારાયણ ખૂબ જ વિચારમાં પડી જાય છે અને પછી તે હકીકતની આવી રીતનું જ્યારે ઘટના બને છે એટલામાં નારદજીનું આગમન થાય છે અને નારદજીનું આગમન થાય છે ત્યારે નારદજી વાતનો ખુલાસો કરે છે. જ્યારે આ પૂર્ણ ઘટનાની સૂર્યનારાયણને ખબર પડે છે, નારદજીના મુખે સાંભળે છે કે મારી માતા તો ક્યારનાય તમને મૂકીને જતા રહ્યા છે અને તમારી અને બાળકોની સંભાળ માટે પોતાનું સ્વરૂપ છાયા સ્વરૂપે અહીંયા છોડીને ગયા છે અને પોતે એમ કે પોતાના વચનને, પોતાના પ્રાયશ્ચિતને કરવા માટે તપ કરી રહ્યા છે. ત્યારે સૂર્યનારાયણ વિચાર કરે તે રાંદલ ક્યાં હશે, હું તેને ક્યાં શોધું? ત્યારે તેમને વિચાર આવે છે કે ખરેખર તે તેમના પિયર જ હશે. તો આ બાજુ નારદજી પણ એમ કહે છે કે પ્રભુ, જો તમે જાઓ તો તમારું રૂપ છે, તમારું તેજ છે એ થોડું ઓછું કરીને જાજો. કેમ કે મારી માં તમારા તેજને લીધે અંજાઈ ગયા હતા અને તેને લીધે તે આંખો નહોતો ખોલી શક્યા અને તમે તેમને ખૂબ જ એમ કે ગુસ્સે થઈ ગયા અને શ્રાપ આપી દીધો અને તેથી તે રિસાઈ અને તેમના પિયર જતા રહ્યા હતા. તો હવે તમે તેમની પાસે જાઓ છો તો તમારું તેજ થોડું ઓછું કરતા જાજો. ત્યારે આ બાજુ સૂર્યનારાયણ છે વિશ્વકર્માની પાસે આવે છે અને પોતાનું તેજ છે તે વિશ્વકર્માને કહે છે કે તમે મારું અડધું તેજ ઓછું કરો. ત્યારે વિશ્વકર્મા સૂર્યનારાયણનું તેજ ઓછું કરે છે અને આવા જે કશ્યપ અને અદિતિના દીકરા સૂર્યનારાયણ છે એ પોતાનું અડધું તેજ લઈ અને રાંદલ માતાની શોધ માટે જાય છે. અને જે એમનું અડધું તેજ વધ્યું, જે વિશ્વકર્માએ લઈ લીધું, તેના જ આપણે જે કહીએ ને કે મહાભારત, રામાયણ, આજે આપણા યુદ્ધો થયા તેમાં દિવ્ય અસ્ત્રો, એના દિવ્ય અસ્ત્રો બન્યા છે. તો આ જે સૂર્યનારાયણના તેજના દિવ્ય અસ્ત્રો બનેલા છે. અને આ બાજુ સૂર્યનારાયણ જોતા જોતા જંગલમાં જાય છે અને જ્યાં રાંદલ માતા એક પગે ઘોડા ઘોડી સ્વરૂપે તપ કરતા હોય છે ત્યાં જાય છે અને મા રાંદલ પણ સૂર્યનારાયણને ઓળખી જાય છે અને સૂર્યનારાયણ પણ તેની જ જેવું એક ઘોડાનું સ્વરૂપ લે છે અને બંને ખુશ થઈ જાય છે. ખૂબ જ ઘણા સમય પછી મળ્યા એટલે ખૂબ જ ખુશ થઈ જાય છે અને બંને નાચવા લાગે છે. તો આ જે નાચવા માંડ્યા ઘોડો બનીને, ત્યારથી આપણા રાંદલ માતાને જ્યારે આપણે નોતરીએ છીએ એટલે આપણા જે રાંદલ માતાનો ભૂવો હોય તે એક પગે જ્યારે આપણે સાંજે માતાજીના ગરબા ધૂન ગાવાની હોય ત્યારે આપણે ઘોડો ખૂંદીએ છીએ. એટલા માટે આપણે ઘોડો ખૂંદવાનો આવ્યો કે જે ભૂવો હોય એ એક પગે ઘોડો ખૂંદે છે અને આપણે માના ગીતો કીર્તનો ગાઈએ છીએ અને માને નોતરીએ નોતર્યા હોય છે તો તેમના વધામણા કરીએ છીએ. આ આપણા કહાનીની અંદર જે આપણી જે રીત રિવાજ છે એમાં જે રાંદલ માતાના લોટામાં જે ઘોડો ખૂંદવાનો રિવાજ છે એ અહીંયાથી શરૂ થયો. અને પછી થોડીક વાત જોઈએ તો કે જે રાંદલ માતાના આજે આપણે સરસ મજાની માં રાંદલની વાત જોઈ કે એમના જે ઇતિહાસમાં આવતી રહેલી કે માતાનો ઘોડો શા માટે, ખરેખર આપણને અત્યાર સુધી આપણે માતાને નોતરતા હતા, એમના નૈવેદ્ય ધરાવતા હતા, બધું જ કરતા હતા, ઘોડો ખૂંદતા હતા, પણ આપણને ખબર નહોતી કે મા રાંદલનો ઘોડો શા માટે ખૂંદવાનો. પણ આપણા સાહિત્યકારો અને આપણા શાસ્ત્રકારો અને આપણા જે લોકવાયકા છે એ જે જ્યારે આપણે જોઈએ છીએ, તપાસીએ છીએ, ત્યારે આપણને ખબર પડે છે કે ખરેખર આ બધી ઘટનાની પાછળ કંઈક ને કંઈક રહસ્ય છુપાયેલા હોય છે. તો આજે આપણે એના વિશે જાણ્યું, આપણને ખૂબ જ મજા આવી. અને હવે પછી જે માં રાંદલ અને સૂર્યદેવ બંને ઘોડો અને ઘોડીનું સ્વરૂપ બન્યા છે તો એમની જીવનની અંદર શું ઘટના ઘટે છે એનું ફૂલ માહિતી આપણે આગળ જોશું. આજ માટે આપણે માતાજીના ચરણોમાં મૂકીએ આજનો વિષય અને માતાજીને કોટી કોટી વંદન કરીએ, સૂર્યનારાયણને કોટી કોટી વંદન કરીએ અને પાછા ફરીને નવી વાતો સાથે મળીશું. આજ માટે અસ્તુ. જય શ્રી કૃષ્ણ.